નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી creative Gujarati યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ટાટા ગ્રુપ અને ટાટા કા વિશ્વાસ જેવા વાક્યો આ દેશની જનતાની જીભે એક વિશ્વાસના પ્રતીક રૂપે ચડેલા છે અને આ ટાટા ગ્રુપનું નામ સાંભળતા જ આપણા મનમાં આવે વિશ્વાસ, નૈતિકતા, પ્રામાણિકતા, પ્રગતિ, માનવતા, આ બધું આપોઆપ આપણી નજર સામે આવી જાય. પરંતુ શું તમે જાણો છો કે આ વિશ્વાસના ઘરમાં હાલમાં ચાલી રહ્યો છે એક આંતરિક વિવાદ અને સંઘર્ષ? તો આનો જવાબ છે દોસ્તો કે હા, ટાટા ટ્રસ્ટ અને TATA Sons વચ્ચે છેલ્લા થોડા સમયથી ચાલી રહ્યો છે સત્તાનો સંઘર્ષ અને એક વિવાદ, જે આખા ટાટા ગ્રુપના ભવિષ્ય ઉપર અસર કરી શકે છે. અને આપણે એ પણ જાણીએ છીએ કે આ ટાટા ગ્રુપ સ્ટોક માર્કેટ સાથે જોડાયેલું છે અને મારી આ યુટ્યુબ ચેનલના દર્શક મિત્રો પણ સ્ટોક માર્કેટ સાથે સીધે સીધા જોડાયેલા છે. માટે આ માહિતી અને આ વિગત દર્શક મિત્રો સુધી પહોંચાડવાની મારી પણ એક નૈતિક ફરજ બને છે. મિત્રો, આખો મામલો તો ત્યાં સુધી પહોંચી ગયો છે કે આપણા દેશના નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજી અને આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે પણ આ વિવાદ ઉકેલવા માટે દરમિયાનગીરી કરી છે તેવા પણ સમાચાર છે. મિત્રો, આપણે ગુજરાતમાં એવું કહેવાય છે કે ધુમાડો નીકળે છે તો અગ્નિ ભારેલો છે અને ભડકો ગમે ત્યારે થઈ શકે છે. હવે આપણે જોઈએ કે આખો મામલો શું છે. તો આ જે ટાટા સન્સ છે ને, તે ટાટા ગ્રુપની એક હોલ્ડિંગ કંપની છે. એટલે કે બધી મોટી મોટી બ્રાન્ડ્સ ટાટાની, જેમ કે Tata Steels, Tata Motor, Tata Consultancy Service, Titans, આ બધું ટાટા સન્સ દ્વારા નિયંત્રિત છે. અને ટાટા ટ્રસ્ટ જે એક ચેરિટેબલ સંસ્થા છે અને તેની પાસે ટાટા સન્સમાં લગભગ સાસઠ ટકા હિસ્સો છે અને મામલો આખે આખો ત્યાં ગૂંચવાયેલો છે. અહીંથી શરૂ થાય છે એક આખી વાર્તા, કેમ કે ટ્રસ્ટ પાસે પાસે છે માલિકી અને ટાટા સન્સ પાસે છે મેનેજમેન્ટ. આ વિવાદની જડ છે વર્ષ બે હજાર સોળ, જ્યારે ટાટા સન્સના ચેરમેન સાયરસ મિસ્ત્રીને અચાનક સત્તા પરથી હટાવી દેવામાં આવ્યા હતા અને ત્યારે જ ચર્ચા શરૂ થઈ કે શું ટાટા ટ્રસ્ટ વધારે હસ્તક્ષેપ કરી રહ્યું છે. અને હવે બે હજાર પચીસમાં ફરી એકવાર સમાન પરિસ્થિતિ ઊભી થઈ છે આ મામલે. હાલના મુદ્દા જો જોઈએ તો ટાટા સન્સ બોર્ડમાં નવા નોમિની ડાયરેક્ટર્સ તરીકે મેહલી મિસ્ત્રીનું નામ આપ્યું, પરંતુ અન્ય ટ્રસ્ટીએ કહ્યું કે પસંદગી પ્રક્રિયા પારદર્શી નથી, જેના કારણે વિવાદ વધ્યો અને વિજયસિંહ, કે જેઓ પહેલેથી જ બોર્ડમાં હતા, તેમણે રાજીનામું આપી દીધું. હવે ટ્રસ્ટીઓ પોતે બે જૂથમાં વહેંચાઈ ગયા છે.
આ તણાવના કારણે ટાટા સન્સના મહત્વના નિર્ણયો વિલંબમાં પડ્યા છે. આમાં કેટલાક સભ્યો કહે છે કે ટાટા સન્સ બોર્ડને પોતા પોતાનો નિર્ણય પોતાની રીતે લેવાની છૂટ હોવી જોઈએ, પરંતુ ટ્રસ્ટીઓનો એવો દાવો છે કે તેઓ માલિક છે, માટે નિયંત્રણ રાખવાનો અધિકાર તેમની પાસે છે. આ ઉપરાંત ઇન્કમટેક્સ વિભાગે અગાઉ ટ્રસ્ટની ટેક્સ છૂટ અંગે તપાસ શરૂ કરી હતી અને થોડા સમય પહેલા એક ઇવેન્ટને ટાટા ટ્રસ્ટ દ્વારા આયોજિત બતાવી દેવામાં આવી, જે અંગે ટ્રસ્ટે જાહેરમાં સ્પષ્ટતા કરી હતી. આ બધી બાબતો એક સાથે આવીને એક જ પ્રશ્ન ઊભો કરે છે કે શું ટાટા ગ્રુપની અંદર ચાલતી આ તણાવની લહેર ભવિષ્યમાં પણ ચાલુ રહી શકે છે? પરંતુ શક્યતા છે કે આ બંને વચ્ચે એક નવો ગવર્નન્સ એગ્રીમેન્ટ્સ બને, જે બંનેની હદો નક્કી કરે. તો મિત્રો, આ વિવાદ માત્ર એક કંપનીની અંદરની લડાઈ નથી. આ છે ભારતના સૌથી મોટા બિઝનેસ ગ્રુપમાં ટ્રસ્ટ અને પારદર્શિતાની કસોટી. આમાં તમારું શું માનવું છે? શું ટાટા ગ્રુપમાં ફરીથી એકતા સ્થાપિત સ્થાપિત થશે કે આ વિવાદ આગળ વધશે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.